ગુજરાત પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, જેમાં અરબ સાગરમાં લો પ્રેશર બન્યું હોવાથી હવે તે ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી સંભાવના છે. હાલમાં અરબ સાગરમાં વાવાઝોડું બને તેવા પરિબળો સક્રિય છે, જેને પગલે આ લો પ્રેશર વાવાઝોડું બની શકે છે. જો વાવાઝોડું બનશે તો શ્રીલંકા તરફથી તેને શક્તિ નામ આપવામાં આવશે. રાજ્યમાં ચોમાસા પહેલા વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. એકવીસ મેના મહારાષ્ટ્ર નજીક અરબી સમુદ્રમાં upper air cyclonic circulation system સક્રિય થશે, જે બાવીસ મેના લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે. આ સિસ્ટમને સક્રિય બનાવવામાં તમામ પરિબળો અનુકૂળ હોવાથી ચક્રવાત બનવાની પૂરી શક્યતા રહેલી છે. આ વાવાઝોડું મુંબઈ ગોવા વચ્ચે અરબી સમુદ્રમાં ઉદ્ભવશે. ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે ગુજરાત પર વાવાઝોડાનું સંકટ સર્જાશે. આ અંતર્ગત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. તો સિસ્ટમની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોનું માનીએ તો અરબી સમુદ્રમાં રચાવા જઈ રહેલું સર્ક્યુલેશન ચોમાસાને વહેલા આગમન માટે મદદરૂપ થશે. અરબી સમુદ્રનું હાલનું તાપમાન ઓગણત્રીસથી ત્રીસ ડિગ્રી છે. છવ્વીસ ડિગ્રીથી ઉપરનું તાપમાન ટ્રોપિકલ સાયક્લોન ડેવલપમેન્ટ માટે યોગ્ય ગણાય છે. આ ઉપરાંત વાતાવરણની અસ્થિરતા, નીચેની ઉપર જતા પવનની દિશા અને ગતિમાં ઓછો તફાવત તેમજ વાતાવરણના નીચલા લેવલ પર ચોમાસાના ભેજવાળા પવનો, આ તમામ પરિબળોના કારણે ચોમાસાના વહેલા આગમન માટે મદદરૂપ થશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.